મહાદેવ હર, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું ભાઈ. અત્યારે વાગી ગયા છે 1 અને 1 વાગે વ્લોગની શરૂઆત કરી છે. બહુ મોડો કર્યો કે નહીં? મને એવું લાગે છે વ્લોગ મોડો શરૂ કર્યો. મોડો શરૂ કરવાનું કારણ એક જ છે કે મારા ફેમિલીના કોઈ પણ સભ્યો આજે ઘરે નથી, હું એકલો છું. પછી મને વ્લોગ શરૂ કરવાની મજા ન હોય, પણ મેં શરૂઆત થોડી જ હજી કરી દીધી. ખાતર લઈ આવ્યા છીએ અને સનેડામાં મેં ઓવણી પણ એકલા એકલા ફિટ કરી દીધી છે. બધું પશુપાલનનું કમ્પ્લીટ કરી નાખ્યું છે, પણ હજુ મારા ઘરે કોઈ આવ્યું નથી, એટલે કે મારા ફેમિલીના કોઈ પણ સભ્યો આવ્યા નથી. વરસાદી માહોલ છે તો થોડુંક ખાતર વાવવાની ઉતાવળ છે. હવે એ બધા આવે એટલે ખાતર વાવવાની શરૂઆત કરી દઈશ. હવે એ બધાનું તો કાંઈ કામ ન પડે, પણ ખાતર બહુ દૂર લઈ જવાનું છે અને મને થોડીક તકલીફ છે વાહામાં. સનેડા ઉપર ગોયણું એકલા મૂકવાની છે, પણ કોશિશ કરીશ જો મુકાઈ જાય તો ખાતર વાવવા મળીશ. બાકી બધા ફેમિલીના સભ્યો આવે પછી વ્લોગ શરૂઆત કરીશ, પાછો વ્લોગ બનાવીશ. અને મારી સિસ્ટર પણ આજે આવવાની છે, તો આવશે તો વ્લોગ બનાવીશ, નકર કાલે પણ આવશે તો એ વ્લોગમાં આવશે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. બાકી મગફળી એકવાર જોઈ લો હજુ એકવાર. બસ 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 બસ, કેમ કે રોજ રોજ મગફળી જ બતાવું છું ભાઈ, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો, ઓકે. બાકી શું કે માંડવી જોવો, પહેલાં મસ્ત મજાનું ખાતર વાવી દીધું અત્યારે મેં, અને હવે વાસો પાછળ ધોરિયા કરવાનું શરૂ કરી દીધું છે. તો આ એક સામાં ધોરિયા કરીને આવ્યો હોઉં, જો આમાં આવી રીતના. એટલે ખાતર મસ્ત મજાનું ડટાઈ જાય ને સારું એવું કામ આપે. જો મસ્ત મજાનું ખાતર પણ વાવી દીધું છે આ એક ખેતરમાં, એટલે કટકામાં હો ભાઈ, આખા ખેતરમાં નહીં. આમાં 3 મણ માંડવી, 3.5 મણ માંડવી હમાણે છે ને એક કટકામાં ખાતર વાવી રહ્યો. અને હવે આમાં પાળા બાંધવાનું શરૂ કરી દીધું મસ્ત મજાનું. રેડી, સારું કામ છે ને બાકી આપણું. હાલો ભાઈ, એના વ્લોગમાં ફરી પાછું સ્વાગત કરું છું. ભાઈ કાલે કહેતો હતો ને મારી સિસ્ટરને આવવાના છે, તો જો અત્યારે ભાણીબેન છે ને આપણે તરબૂચ બતાવતા એ તો તોડી આવ્યા પણ ખરા. હું ખાસ તરમું, વાહ વાહ વાહ, હાથે તોડીને છોડી ખાવા મળી છે હો ભાઈ. અને આ બધું મારા બાએ મોડે દીધું. નિવ્યાબેન પણ તરબૂચ ખાય છે સવાર સવારમાં. ને અત્યારે વાગ્યા છે માત્ર 8, અને 8 વાગ્યામાં તરબૂચનું પણ ભડાભડી બોલી ગઈ છે. ને હવે પાછું ખાતર વાવવા જવાનું છે, એટલે ઉડાડવા નાખવા જવાનું છે. હું, મારી સિસ્ટર અને મારા પપ્પા બધા જઈશું અને થોડુંક ખાતર ઉડાડશું, કેમ કે ઘડીક 2 કલાકનું જ કામ છે એટલે થઈ જાય ને હારું. તો બધા જઈએ, મળીએ આગળ. હાલો હાલો મિત્રો, હું કાલનો મહેનત કરું છું. કાલ પાછા હતી પણ મેળામાં પણ આપણને જવા નહોતું મળ્યું, કેમ કે હું યાર મહેનત કરતો હતો. જો આમાં પાળા બાંધતો હતો માંડવીમાં, જો મસ્ત મજાના. કાલે આમાં ખાતર વાવ્યું, પાળા બાંધ્યા ને આજે ઉપલામાં વારો છે, પણ એ મારો સનેડો પડ્યો છે. કાલના અંદર મૂકીને વયો ગયો હતો ને, એટલે વયો આવ્યો ફટોફટ. જો પાળિયું કાલે બાંધી દીધી, કમ્પ્લીટ કરી નાખ્યું. એટલે આમ થોડીક માંડવી મોડે છે, કેમ કે એટલે આમ પથરા છે ભાઈ. આ બાજુ માંડવી મસ્ત મજાની છે જો કમ્પ્લીટ. અને આજ મારી સિસ્ટર પણ મદદ કરે છે. જો સિસ્ટર હાથમ કરવા આવી છે પણ મદદ કરે છે.
કેમ છો, મજામાં?
મજામાં હો.
ખાતર ઉડાડવા આયા?
હા, ખાતર ઉડાડવા.
વાહ ભાઈ વાહ. તો ઉપલા ખેતરમાં ઉતારવાનું. હું સનેડો લેતો ફટોફટ અને મસ્ત મજાનું કામ કરવા લાગુ. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. હાલો ભાઈ, આજે છે રાંધણ સઠ, તો આજે મસ્ત મજાની મારા પપ્પા બરફી બનાવે છે, ભડકાની બરફી. હા, દાદા શું બનાવે છે?
શેરો કે.
શું બનાવે દાદા?
શેરો કે.
દાદા શું બનાવે છે?
ચેરો. અને મારા મમ્મી અહીંયા ટોપરું સુધારે છે.
બાઈ ખાવા મળે છે તો.
મસ્ત મજાની બરફી બને છે અને ટોપરું ખમણે છે અહીં કિરણબેન. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. કેવું થઈ ગયું?
આવું થઈ ગયું ઝીણું ઝીણું.
તેલ કાઢ નાખ્યું. અને કેમાં નાખવાનું?
આને નાખવાનું છે બરફીમાં. બિચારી ચમચી લઈને બેઠી છે.
હું ખાસ? અય ચડી.
પેલો કે તેલ કાઢે, ક્યાં તેલ છે?
હું ખાસ?
મસ્ત હતું છે.
હવે માં નાખી દેવાનું.
તમને તો આવડી
મસ્ત મજાની ભાઈ.
ગયું.
વાહ ભાઈ વાહ, બનવાની હો ભાઈ બરફી.
તાર નાખો એટલું નાખી.
નાખી લ્યો, શું કરવું છે?
વાહ ભાઈ વાહ, બનવાનું હો ભાઈ. શું કિરણભાઈ, મજા આવશે ને ખાવાની?
મજા જ આવે.
વાહ ભાઈ વાહ.
હજી બધું રાંધવાનું બાકી છે.
આપણે નેક્સ્ટ વીડિયો બનાવવાનો, આખો બધી જે પણ વસ્તુ બનાવવાના હોય ને એ આખો વીડિયો બનાવવાનો છે આન પછીનો. કેમ કે અત્યારે આ વીડિયો મારે પૂરો કરો એટલે કાંકનું કાંક દેખાડું છું. અત્યારે મારે વીડિયો એડિટ કરવાનું છે, એક બે શોર્ટ રીલ ને એવું બધું. કેમ કે શૂટ કરેલી હોય ને પછી એડિટ તો કરી, એડિટ કરવામાં ટાઈમ લાગે, શૂટ કરવામાં જ બસ કેમેરો ફેરવવાનો હોય, એડિટ કરવામાં વધારે ટાઈમ લાગી જાય છે. એવું ને એવું છે. મસ્ત મજાનો હવે કુલરની હવા ખાસ ને એડિટ કરીશ, એવું બધું કરીશ ને મારે એડિટ કરવામાં ઘણી બધી વસ્તુ જોઈશે. એમાં મારા ચોપડા છે, જો આ ચોપડો છે. જો આવી રીતે હું એડિટ કરતો હોઉં, હું તમને બતાવું રીલ એડિટ કરવામાં કેટલો બધો સમય લાગે. જોયું? જો આમાં હું લખતો હોઉં, જો મહાદેવની આપણી રીલ એડિટ કરતા હોય એટલે શું તમારે કે પછી તમારા ફ્રેન્ડને લગ્ન આવી રહ્યા છે, આપણી ઇન્સ્ટાગ્રામમાં રીલ આપણી આવી છે, તો આવી રીતે જો પ્રમોશન હોય એટલે એવી રીતનું હોય. પછી આ રહ્યું જો આ કયું છે? નીંદતો નીંદતો હું ભાગ્યો, માંડવી સોખી કરી નાખી, પછી મારામાં ખૂબ સ્પીડ આવી ગઈ. આ પણ આપણે રીલ બનાવી હતી, તો આપણે લખાણ કર્યું હોય. પછી જો આમ બધું હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. ટ્રાફિક જોઈને જસદણની કઈ જગ્યા છે એ તમને ખબર પડી જ ગઈ હોય. જસદણની મેન બજારમાં આવીએ એટલે મીઠાઈની પહેલી દુકાન. આ વિડીયો આવી ગયો છે, આ વિડીયો આવી ગયો છે, આ વિડીયો આવી ગયો છે. આ વિડીયો પ્રમોશનના વિડીયો હોય, બધા શૂટ કરેલા હોય ને, એ બધું એમાં લખેલું હોય, ત્યારે અમે એડિટ કરીએ છીએ અને ઘણો બધો ટાઈમ લાગી જાય છે. મસ્ત મજાનું નાવું હતું પણ એમનામ પલળી ગયો, ખાતર હોવાઈ ગયું ને એવું બધું કરી લીધું. તો આ વિડીયો છે ને હું ઘાય ઘા એન્ડ કરી દઉં અને બીજો વિડીયો શૂટ કરી નાખું, કેમ કે હે ને આજે રાંધણ છઠનો છે એટલે એ કાલ વિડીયો આવશે. અને આ વિડીયો છે ને મેં આજ ચડાવ્યો નથી, ટાઈમ પણ વિખાઈ ગયો હશે, એટલે ફટોફટ ટાઈમ સેટ થઈ જાય ને આપણો. તો આજે ને આજે આ વિડીયો મારે ચડાવવો છે, એડિટ કરવો છે, ઘણું બધું કામ છે. એક વિડીયોનું કામ તો મારી પાસે ભરેલું જ હોય છે, પણ બહારનું કામ પણ એટલું હોય છે ને એટલે વધારે થોડીક તકલીફ રહેતી હોય, જેમ કે બધું જ કામ કરતો હોઉં છું. તો બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ.